નમસ્કાર મિત્રો. મિત્રો, ખંપાળિયાથી સુરેન્દ્રનગરના મૂળીથી કાઠી ડાયરાની ચીમકી. આવનાર દિવસોમાં સરકાર જેટલું મોડું કરશે તેટલું નુકસાન ભારતીય જનતા પાર્ટીને થઈ શકે છે. આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે અને આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સૌરાષ્ટ્રમાં આ મુદ્દો ચાલ્યો તો આમ આદમી પાર્ટીને મોટો ફાયદો અને ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થવાની સંભાવના વર્તાઈ રહી છે. શું છે વધુ માહિતી? વિસ્તારથી વાત કરીએ તો ખંપાળિયા જે સુરેન્દ્રનગરના મૂળીની અંદર આવેલું છે ત્યાં કાઠી આગેવાનો ભેગા થયા હતા. તેમણે પોતાની વાત મૂકી. તેમણે કહ્યું કે આપણે ખેડૂતો છીએ અને અત્યાર સુધી ખેડૂતોને લઈને આ લડત ચાલી રહી છે. વાત એ છે કે આવનાર દિવસોમાં જો આ બાબતને લઈ ચોક્કસ નિરાકરણ કરવામાં નહીં આવે, ખાતરી આપવામાં નહીં આવે, લેખિતમાં આપવામાં નહીં આવે તો પછી સરકાર સામે બાયો ચઢાવવામાં આવશે અને ફક્ત આંદોલન સ્વરૂપે નહીં હોય, એ ચૂંટણીમાં તેને હરાવવા માટેની વ્યૂહરચના હશે. કહેતા સાંભળવા મળી રહ્યા છે આપણને આગેવાનો કે આવનાર દિવસોમાં ચૂંટણી આવી રહી છે તો આ ચૂંટણીમાં ખેડૂતો સરકારને બતાવી દેશે કે તમે અત્યાચાર કરો તો તેનો જવાબ ખેડૂતો કઈ રીતે આપી શકે. એક અતિ મહત્વની બાબત છે કે રાજુ કરપડા અત્યારે કોઈ એક સમાજના નેતા નથી રહ્યા. તમે વિસ્તારમાં જશો, તમે દ્રશ્યો જોશો તો તેના પરથી સો ટકા કહી શકશો કે તેમાં તમામ સમાજના લોકો હોય, એ ખેડૂતોનો મુદ્દો બની ચૂક્યો છે. અને આ ખેડૂતોનો મુદ્દો આગળના સમયમાં જો ચાલે છે તો પછી એ વિચારી લેવાનું કે ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં કેટલા ખેડૂતો છે અને આ ખેડૂતો જો એક વખત વિચારી લે, એક વખત નક્કી કરી લે તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કેટલી મોટી અસર પડી શકે. પહેલા આપ સાંભળો કે તેમણે શું કહ્યું.
ખંપાળિયા ગામે બધા કાઠી ડાયરો ભેગા થયા છે અને આપણે બધા ખેડૂતો છીએ પહેલા પ્રથમ તો. તો જે બાર તારીખે બોટાદના હળદર ગામે ઘટના બની, એ ઘટનામાં આપણા ઘણા બધા નિર્દોષ ખેડૂતોને આ સરકાર દ્વારા જેલમાં નાખવામાં આવ્યા છે. તો ખેડૂતોની માંગ તો ત્યાં વ્યાજબી હતી કે ત્યાંના જીન માર્કેટિંગ યાર્ડમાં કડદાના નામે ખેડૂતોને છેલ્લા પંદર વર્ષથી લૂંટવામાં આવતા હતા, જેના અનુસંધાને ખેડૂતો દરેક ગામના ખેડૂતો ત્યાંના બોટાદના ખેડૂતોને સમર્થન આપવા ગયેલા. પણ આ સરકારને જે કડદાકાંડ કરતા એ લોકોને જે જેલમાં નાખવાના હતા એના બદલે આપણા ખેડૂતોને જેલમાં નાખ્યા છે. તો આનો આપણે સખત વિરોધ કરીએ છીએ અને ખેડૂતોને જલ્દીથી છૂટા કરવામાં આવે અને ખેડૂતોની માંગ યોગ્ય હતી. જો આ સરકાર આ વાતને નહીં માને તો આપણે આવતી ચૂંટણીઓમાં આ સરકારને હરાવવા માટે તમામ પ્રકારની ખેડૂત તરીકે, એક ખેડૂતના દીકરા તરીકે તમામ મહેનત દાવ પર લગાવવાની છે અને સરકારને પણ બતાવી દેવાનું છે કે આનું પરિણામ ખેડૂતો માટે અત્યાચાર કરો તો એનું પરિણામ શું આવે એ આ જગતનો તાત તમને બતાવશે. જય હિન્દ, જય ભારત.
હવે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. મિત્રો, અત્યાર સુધી મામલો બોટાદ યાર્ડના ચેરમેન અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી સુધી હતો, પરંતુ હવેથી આ મામલો જગદીશભાઈ વિશ્વકર્મા સુધી પહોંચી ગયો છે. હવેથી આ મામલો ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી પણ પહોંચી ગયો છે. તેનું કારણ છે કે અત્યાર સુધી ખેડૂતો આંદોલનની વાત કરતા હતા, અત્યાર સુધી વાત કરતા હતા કે અમારા હકનું છે, અમને પૂરા પૈસા આપો, એક વખત હરાજી કરો પછી ફરી ના જાઓ, માલ જીનિંગમાં ઠાલવવાની જરૂર શું છે, માર્કેટિંગ યાર્ડમાં તમે વ્યવસ્થા કરો. આ બે માગ લેખિતમાં માગવામાં આવી હતી, પરંતુ લેખિતમાં આપવામાં ન આવી અને ત્યારબાદ આંદોલન થયું. પરંતુ હવે ખેડૂતો પણ આવનાર સમયમાં આંદોલનથી બહાર નીકળી ચૂંટણીમાં નુકસાન કરવાની વ્યૂહરચના ઘડી રહ્યા છે. ભૂતકાળમાં આપણે ઘણી વખત જોયું છે કે મોટા મોટા આંદોલનો થાય, પરંતુ જ્યારે ચૂંટણીનો સમય આવે ત્યારે જ્ઞાતિના ધોરણે અલગ અલગ સમાજમાં લોકો વિભાજિત થઈ જતા હોય છે, ખેડૂત પણ વિભાજિત થઈ જતા હોય છે. પછી મુદ્દાની અસર નહીં પરંતુ સમાજની અસર જોવા મળતી હોય છે. બેશક એ વાત પણ સાચી છે, પરંતુ જે રીતે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, કારણ કે જે લોકો જેલમાં છે તેમના ખેતરમાં મદદ અન્ય ખેડૂતો આવીને કરી રહ્યા છે, એ દર્શાવે છે કે ખેડૂતોમાં ધીરે ધીરે એકતા આવી રહી છે. ગુજરાતમાં અઢળક માર્કેટિંગ યાર્ડ છે, પચાસ લાખથી પણ વધુ ખેડૂતો, સાઠ લાખ આજુબાજુનો ખેડૂતોનો આંકડો છે. એટલે તમે સમજી શકો કે લોકોને એક વખત ખબર પડી જશે કે આ માર્કેટિંગ યાર્ડમાં ખરા અર્થમાં ખોટું થઈ રહ્યું છે અને સરકાર કશું નથી કરી શકતી, કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી કશું નથી કરી શકતા, તો પછી આવનાર સમયમાં મોટું પરિણામ આવી શકે છે. ભૂતકાળમાં આપણે જોયું છે કે ખેડૂતો વિફરે તો સરકાર પણ પલટી જતી હોય છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આ એક ચિનગારી છે. ચિનગારી જો કે એટલી અસરકારક હોતી નથી, પરંતુ જો આ ચિનગારી આગ પકડશે તો પછી ભારતીય જનતા પાર્ટી તેના મોટા મોટા આગેવાનો સૌરાષ્ટ્રના ગામડામાં ખેડૂતોને સમજાવતા જોવા મળે તો નવાઈ નહીં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.